સુરતની પુણા પોલીસ ઊંઘતી રહી અને ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમે ધમધમતા દારૂના અડ્ડા પર સફળ રેડ કરીને કુલ 1.48 લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી. સુરત શહેર ઠેર ઠેર દારૂ જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે તેવી માહિતી ગુજરાત સ્ટેટ વિજિલન્સ વિભાગને મળી હતી, જેના આધારે ગત મોડી સાંજે પુણા પોલીસ સ્ટેશનની હદમાં દારૂના અડ્ડા પર વિજિલન્સની ટીમે સફળ રેડ કરી હતી. દારૂના અડ્ડા પરથી વિજિલન્સે કુલ 1.48 લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી, તો અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. મળતી માહિતી મુજબ જહાંગીરપુરા વિસ્તારમાં પોલીસની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ બાબતે ગુજરાત સ્ટેટ વિજિલન્સ વિભાગને ફરિયાદ મળી હતી, જે ફરિયાદના આધારે ગત મોડી સાંજે ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમે રેડ કરી હતી, જ્યાંથી કુલ રૂપિયા 1.48 લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી અને અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. વારંવાર એસએમસીની રેડ પડી છતાં પણ વહીવટદારની કેમ બદલી કરવામાં આવતી નથી? ફક્ત પીઆઈને બદલી કરીને વહીવટદારને બચાવી લેવામાં આવે છે. પીસીપીમાંથી ચાલતો વહીવટ ક્યાં સુધી બચાવાશે એ જોવું રહ્યું.
વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.